જ્યાં ત્યાગ હશે ત્યાં જ શાંતિ સંભવ છે. ત્યાગાત શાંતિરનંતરમ. આજે હોય ને આવતીકાલે ન હોય એવી શાંતિ નહીં. જીવનમાં સ્થાયી હોય એવી શાંતિ એ ત્યાગથી જ સંભવે. પકડી રાખે નહીં, ઓલવેઝ ટેન્શનમાં હોય, તણાવમાં હોય. ત્યાગે ને એ રિલેક્સ થઈ જાય. ઘણા બધા અર્થોમાં તમે જુઓ ને, તમારો અનુભવ શું છે? શરીરના આવેગો આપણને ઊભા થવાનું અને ત્યાગ કરવાનું કે, અને તમે ન કરો તો તમારી શું દશા થાય? અને જ્યારે ત્યાગ કરી લો એટલે કેટલા રિલેક્સ થઈ જાઓ છો. આ સીધો સાદો દાખલો, આપણા સૌના અનુભવની વાત. અને પકડી રાખવાને કારણે અનેક પ્રકારના રોગો થાય. આયુર્વેદ પણ કહે છે, શરીરના આવેગોને બલાત્કારપૂર્વક રોકવા એ રોગોને નિમંત્રણ આપવા જેવું છે. માણસને જેમ કમાવાનો આવેગ થાય, ભેગું કરવાનો આવેગ થાય, એમ ત્યાગનો પણ આવેગ થવો જોઈએ. તમે કમાઓ, ભેગું કરો અને ખાઓ, ભૂખ લાગે સ્વાભાવિક છે. અને કકડીને ભૂખ લાગે એ તંદુરસ્ત જીવનની નિશાની છે. ખાધેલું પચે, તમારી પાચન શક્તિ મજબૂત હોય, એ પણ તમારા સ્વસ્થ હોવાનું પ્રમાણ છે. પણ પછી જેમ શરીરમાં ત્યાગનો પણ આવેગ થાય છે, એમ દરેક વ્યક્તિ, આપણે સૌએ જીવનમાં એક સમય એવો આવે કે ત્યાગનો આવેગ થવો જ જોઈએ, છોડવાનો. પકડી રાખે એ ટેન્શનમાં રહે છે, તણાવમાં રહે. પછી પૈસો હોય, પદ હોય, પોતાનો દુરાગ્રહ હોય, ઘણી બધી વસ્તુ આપણે પકડીને જીવતા હોઈએ છીએ.
એ તણાવમાં રહેશે. ત્યાગે નૈકેન અમૃતત્વ માનસો. અને એ ત્યાગનો રંગ, એ ત્યાગનો આત્મા લઈ અને આ ત્રણ શબ્દો આપણી સામે આવે છે: અર્પણ, તર્પણ અને સમર્પણ. ભારતની સાંસ્કૃતિક વિભાવનાને આ ત્રણ શબ્દમાં અભિવ્યક્ત કરી શકાય: અર્પણ, તર્પણ, સમર્પણ. સમાજ માટે થયેલો ત્યાગ અર્પણ છે. પિતૃઓ માટે થયેલો ત્યાગ એ તર્પણ છે અને દેવતાઓ માટે કરવામાં આવેલો ત્યાગ સમર્પણ છે. જેમ અહીંયાથી કહેવાયું એ મુજબ આ માતૃવંદનાના અષ્ટદિવસીય ઉપક્રમમાં આ ત્રણેય વસ્તુને સાંકળી લેવામાં આવી છે. સમાજ માટે, માનવતાને માટે ઉપયોગી એવી કંઈક પ્રવૃત્તિ પણ થવાની છે. માતૃતર્પણ માટેની કથા છે અને સાથે સાથે દેવોને સમર્પણ પણ થવાનું છે, એટલા માટે યજ્ઞશાળા છે, એમાં યજ્ઞ સંપન્ન થશે. આપણી શાસ્ત્રીય પરંપરા પ્રમાણે પિતૃઓનું તર્પણ સ્વધા શબ્દથી થાય અને દેવતાઓને સમર્પણ સ્વાહા શબ્દથી થાય. સ્વધા, સ્વાહા, સતી બહેનો છે. શું અદ્ભુત પૌરાણિક કથાનકો ઋષિઓએ ઘડ્યા છે અને મૂક્યા છે, અને એના દ્વારા કેટલા મહત્વના સંદેશ જેનાથી માનવજાતનું કલ્યાણ થાય, આ પ્રકૃતિનું સંતુલન અને સૌંદર્ય જળવાય, એવા કેટલા મહત્વપૂર્ણ સંદેશ આ વિભિન્ન કથાનકોના માધ્યમથી ઋષિઓએ આપણને આપ્યા.
સ્વાહા શબ્દથી દેવતાઓને સમર્પણ થાય અગ્નિમાં. યજ્ઞવેદીમાં અગ્નિ પ્રજ્વલિત થાય. તત્તત દેવતા સંબંધિત જે ત્યાગ કરવાનો છે, આહુતિ આપવાની છે. યજ્ઞમાં ત્રણ પ્રવૃત્તિ મુખ્ય હોય: સંગતિકરણ, પૂજન અને ત્યાગ. આ ત્રણ ક્રિયાઓ મુખ્ય હોય છે યજ્ઞમાં: સંગતિકરણ, પૂજન, ત્યાગ. દેવતાઓને બોલાવવામાં આવે, દેવતાઓને એકઠા કરવામાં આવે, દેવતાઓનું આવાહન કરવામાં આવે, દેવતાઓનું સ્થાપન હોય એના ઉપર એને વિરાજમાન કરવામાં આવે, પછી દેવતાઓનું પૂજન થાય. ભો સૂર્ય ઇહાગચ્છ ઇહતિષ્ઠ, ભો વરુણ ઇહાગચ્છ ઇહતિષ્ઠ. આવાહન, પ્રતિષ્ઠાપન, સ્થાપન ઉપર થાય. પછી એનું પૂજન થાય. ષોડશોપચારથી, પંચોપચારથી, જે રીતે સમય અને સંસાધનોની ઉપલબ્ધિ હોય એ મુજબ પૂજન સંપન્ન થાય અને પછી તે દેવતાઓ નિમિત્તેનો ત્યાગ એ અગ્નિમાં સ્વાહા શબ્દથી કરવામાં આવે. વરુણાય સ્વાહા ઇદમ વરુણાય ઇદં મમ, સૂર્યાય સ્વાહા ઇદમ સૂર્યાય ઇદં મમ, ચંદ્રમસે સ્વાહા. તે તે દેવતાઓને ઉદ્દેશીને ત્યાગ કરવામાં આવે અગ્નિતત્વમાં. સ્વાહા શબ્દથી દેવતાઓને સમર્પણ થાય અને સ્વધા શબ્દથી પિતરોનું તર્પણ થાય જલતત્વમાં. ત્યાં જલતત્વનો આશ્રય લેવામાં આવે. દેવતાઓને સમર્પણ માટે અગ્નિતત્વનો આશ્રય અને પિતરોના તર્પણમાં જલતત્વનો આશ્રય. જલ વિના તૃપ્તિ ન થાય ને વાલા. આપણને તો તરસ લાગે પછી તમે પીઓ, રસ હોય, જળનો ગુણ છે રસ, એટલે પછી તમે પાણી પીવો કે તમે છાશ પીવો કે તમે લેમન જ્યુસ પીવો કે તમે મોસંબીનો જ્યુસ પીવો, પણ રસ તો જ તૃપ્તિ થાય.
તર્પણ એટલે કોઈને તૃપ્ત કરવું. તે ત્યાં જલતત્વનો આશ્રય કરવામાં આવે. હાથમાં દર્ભ લઈ દેવ ઋષિ મનુષ્ય તર્પણ થતું હોય છે. જલમાં તિલ, જવ, પુષ્પ, તુલસી ઇત્યાદિ પધરાવવામાં આવે અને પછી દેવોને દેવતીર્થથી, ઋષિઓને ઋષિ તીર્થથી અને પિતૃઓને પિતૃતીર્થથી તૃપ્ત કરવામાં આવે, એનું તર્પણ થાય. આ વિધિઓ સમજવા જેવી છે. આ હાથમાં બધા તીર્થ છે. હાથનો જે અગ્રભાગ છે એ દેવતીર્થ છે. એટલે દેવોને અંજલિ ભરી અને પછી હાથના અગ્રભાગથી તર્પણ કરવામાં આવે. દેવાસ્તૃપ્યંતામ, અંજલિ ભરીને પછી બંને હાથની વચ્ચેથી જ જળ છોડવામાં આવે. ઋષિઓનું તર્પણ કરવામાં આવે, એ ઋષિ તીર્થ છે. પિતરસ્તૃપ્યંતામ, અંજલિ ભરી અને જમણા હાથના અંગૂઠાથી જળ છોડવામાં આવે. સ્વધા શબ્દ દ્વારા એક એક પિતરનું નામ લઈને ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ વા ઇદમ જલમ તસ્યૈ સ્વધા નમઃ. આ પિતૃતીર્થ છે. દેવતીર્થ, ઋષિતીર્થ, પિતૃતીર્થ, ચોથી જગ્યા રહી અહીંયા એ બ્રહ્મતીર્થ. એ બ્રહ્મતીર્થથી કોને તૃપ્ત કરવાના? આપણી જાતને. એટલા માટે અંજલિ ભરી અને પછી આપણે આમ પીએ છીએ.
આચમન પણ કરવામાં આવે તો વામ હસ્તેન દક્ષિણ હસ્તે જલમ ગૃહીત્વા મુક્તાંગુષ્ઠ કનિષ્ઠેન, મુક્ત અંગુષ્ઠ કનિષ્ઠેન, કનિષ્ઠિકા અને અંગુષ્ઠ એ બંનેને જુદા કરવાના અને પછી એ જળને લઈ બ્રહ્મતીર્થેન, બ્રહ્મતીર્થ દ્વારા ત્રિરપઃ પીબેત, ત્રણ વાર પીવાનું, આચમન કરવાનું. કેશવાય નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, નારાયણાય નમઃ સ્વાહા. ગોવિંદેતિ હસ્ત પ્રક્ષાલનમ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ,
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
હે ગોપાલ રાધા ગોવિંદ ગોવિંદ.
હરિ બોલ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ
ગાઈએ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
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 કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ હે ગોવિંદ
હે ગોપાલ હે ગોવિંદ.
હે ગોપાલ, હે ગોવિંદ.
હે ગોપાલ, હે ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા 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 કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.